વજાપુર જુના ની પવિત્ર ધન્યધારા નગરીમાં અને સમસ્ત રબારી નેહડા તરફથી નવરાત્રી મહોત્સવ ઉજવણી કરવામાં આવી અને પ્રથમ દિવસથી ગણપતિ પૂજન અને માતાજીની પૂજનથી નવરાત્રી ની શુભ શરૂઆત કરવામાં આવે છે અને નવે નવ દિવસ દાતાઓ દ્વારા માતાજીની ભવ્ય આરતી ઉતારવામાં આવે છે અને દાતાઓ દ્વારા પ્રસાદ અને નાસ્તાઓનું પણ આયોજન કરવામાં આવે છે અને સમસ્ત રબારી નેહડા તરફથી આ નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. આ નવરાત્રિ મહોત્સવની અંદર અલગ અલગ દાતાઓ દ્વારા માતાજીની આરતી અને પ્રસાદ અને નાસ્તાનું આયોજન કરવામાં આવે છે અને ગરબાની ખેલૈયાઓ દ્વારા રમઝટ બોલાવવામાં આવે છે અને સમસ્ત નેહડા તરફથી ચા અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. ગરબાની અંદર પધારેલ ગ્રામજનો બેસવા માટે ઉત્તમ સગવડ કરી આપવામાં આવે છે. નવરાત્રિના પાવન દિવસે અંબે માતાજીના પૂજાપાઠ અર્ચના કરવામાં આવે છે અને સમસ્ત રબારી નેહડા તરફ તન મન ધનથી આયોજન કરવામાં આવે છે અને ઉદાર હાથે સહયોગ કરી રહ્યા છે અને તન મન ધનથી આ નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. રિપોર્ટર વિક્રમ દવે, વજાપુર જૂના, ભાભર.